ઘણા વૈષ્ણવ બિચારા સાવ અજાણ્યા હોય તો આવીને અમને બાપુ જય શ્રી કૃષ્ણ સીધું, જે જે નહીં કે બાવાશ્રી કયો તો એ પણ નહીં, સીધા આવીને કે બાપુ જય શ્રી કૃષ્ણ. તો એમને એ નિયમ ખબર ન હોય એટલે પછી એના ઢંગથી બિચારા વ્યવહાર કરે, પણ વ્યવહાર કરે ખરા. હવે શરણાગતિ કરવી કેમ? તો એનો કાયિક પ્રકાર દંડવત પ્રણામ એ કાયિક શરણાગતિ છે. હું ઘણીવાર આ પ્રસંગ કહું કે એકવાર પરશુરામજીને અને ભીષ્મ એ એમના શિષ્ય બેને સામે સામે યુદ્ધ જામ્યું અને ભીષ્મ પણ અતિરથી યોદ્ધા હતા, પરશુરામજી તો ભગવત સ્વરૂપ હતા. હવે એવા એવા અસ્ત્રો કરે, પ્રકૃતિ ઉપર અસર થવા લાગી. એટલે ઋષિ મુનિઓ બધા આવ્યા કે ભાઈ ગુરુ શિષ્ય, હવે તમે આ બંધ કરો કોઈ રીતે. પરશુરામજીને સમજાવ્યા કે હું બંધ નહીં કરું, કંઈ પણ થાય, આ સામો થયો કેમ મારે? પછી પિતામહ ભીષ્મને સમજાવ્યા, તમે ગુરુ છે તમારા, જતું કરો. કે બીજી બધી બાબતમાં જતું બરાબર છે, બાકી આ બાણ ચાલુ થાય ને પછી મોટા મોટા બાણ નાખે તો આપણાથી ન થાય સહન. તો કે હવે કરવું શું? એટલે બેયને અલગ અલગ સમજાવ્યા. પરશુરામજીને કહ્યું કે ભાઈ આપણે આ યુદ્ધ પૂરું કરવું હોય તો શું થઈ શકે? કે ભીષ્મ પિતામહ મને પીઠ બતાડે તો હું યુદ્ધ વાળી દઉં, પૂરું કરી દઉં. ભીષ્મ પિતામહને કહું કે પરશુરામજી કહે છે તું પીઠ બતાડે, હું પીઠ ન બતાડું, હું ક્ષત્રિયનો દીકરો. કે ભાઈ સાહેબ આમાં કેમ કરું? એટલે પછી ઋષિમુનિઓ બુદ્ધિ લગાડી. ભીષ્મ પિતામહને કહું કે તું તારા ગુરુને પગે નહીં લાગે, દંડવત નહીં કરે. કરે શું કામ ન કરું, દંડવત તો કરું. પરશુરામજીને કહું કે જો આ યુદ્ધ વધારે ચાલશે તો સૃષ્ટિને નુકસાન થશે, તમારે ખાલી પીઠ જોવી છે ને? તો કે હા. જેમ સામે સામે આવ્યા એટલે ભીષ્મ પિતામહને કહું દંડવત કરો. એમણે દંડવત કરો તો કે જો પીઠ દેખાડી, હવે જતું કરો. એ પરશુરામજી કહો જતું કરો, બહુ સૃષ્ટિનું નુકસાન થતું હોય તો જવા દો. તો દંડવત પ્રણામ વસ્તુ એવી છે કે એ ઘણા ઘણા આપણા અનુશય પાપો એ એક સાથે મુક્ત કરી દે. એકોપી કૃષ્ણસ્ય કૃત પ્રણામમ દશાર્ષમેધાવભ્રથૈર્ન તુલ્યઃ દશાશ્વમેધી પુનરેતિ ભૂમૌ કૃષ્ણ પ્રણામી અપુનર્જન્મ ભવાય. કેટલી સુંદર વાત કહી છે. એકોપી કૃષ્ણસ્ય કૃત પ્રણામ. જો શરણાગતિ કેમ કહેવાય? તમને ઘણા કે શરણે જાઓ, શરણ કરો, શરણ કરો, શરણ કરવું કેમ? એકોપી કૃષ્ણસ્ય કૃત પ્રણામ, એકવાર પણ શ્રી ઠાકુરજીને અગર તમે દંડવત કર્યા, સાષ્ટાંગ દંડવત, અથવા તો જેને જે રીતે અધિકાર છે, સ્ત્રીઓને જે પંચ અંગથી દંડવતનું ને એ રીતે, એકોપી કૃષ્ણસ્ય કૃત પ્રણામ, એક વાર પણ શ્રી ઠાકુરજીને કરેલો જે પ્રણામ છે, દંડવત છે, દશાશ્વમેધાવ ભ્રથૈર ન તુલ્ય. અશ્વમેધ યજ્ઞ કરતા રાજાઓ ત્યારે 7 નદીના જલ ભેગા કરી અને ઋષિ મુનિઓ મંત્ર બોલાવી ને એ જલથી સ્નાન થાય પછી એને અશ્વમેધ યજ્ઞનો અધિકાર મળતો. એ સ્નાનને કહેવાય અવભ્રથ સ્નાન. તો 10 અવભ્રથ સ્નાન કરો એનું પુણ્ય, ને 10 અશ્વમેધ યજ્ઞ કરો એનું પુણ્ય, આ બધું પુણ્ય ભેગું કરીને ત્રાજવામાં એક બાજુ મૂકો અને એક બાજુ ત્રાજવામાં શ્રી ઠાકુરજીને એકવાર દંડવત કરેલાનું પુણ્ય મૂકો, એટલે કે ફલ મૂકો. દશાશ્વમેધાવ ભ્રથૈર ન તુલ્ય. જો ત્રાજવો દંડવત પ્રણામ જે છે એના તરફ જ ત્રાજવો ભારી રહેશે. આ અવભ્રત સ્નાન અને જે 10 અશ્વમેધ યજ્ઞનો પુણ્ય છે એ પુણ્યની તુલના આ એક દંડવત સાથે ન થઈ શકે. બોલો, એટલો દંડવતનો એવો શરણાગતિનો મહાત્મ્ય છે. દશાશ્વમેધી પુનરેતિ ભૂમૌ, 10 અશ્વમેધ કરવાવાળો જો મૃત્યુ પામીને ઉપર જશે તો પાછો એને ભૂમિ ઉપર આવવું પડશે. કૃષ્ણને પ્રણામ કરવાવાળાને મુક્તિ અને ભગવત પ્રાપ્તિ થાય છે. અપુનર્ભવાય ન પુનર્ભવ, ભવ એટલે જન્મ. તો શરણાગતિ કરવી કેમ? તો જોજો, ઘણીવાર છોકરાઓને તમે એકવાર દંડવત કરાવો ને પછી તમારી એવી ઈચ્છા થઈ જાય કે બિચારાને ભણવામાં બધું સારું થાય એટલે અમે પાછા જતા હોય ને પાછું કયો કે લે પાછા દંડવત કર, તો છોકરા તરત કહેશે કે એકવાર તો કરી લીધા હોય પછી કેટલી વાર હોય. પણ તમારા વડીલો કેમ કરાવતા ખબર છે? એક દંડવતનો જો આટલો મહાત્મ્ય હોય તો બે દંડવત કરે તો એને કાંઈક તો મળવાનું જ છે, ફેલ થોડી જવાનું છે. પણ બચ્ચાઓ ના સમજે, બચ્ચાઓ કે એકવાર તો કરી લીધા. દર્શનમાં આમ કરે કે આખો દિવસમાં એક દર્શન કરી લીધા, હવે શું જરૂર છે? પણ આપણામાં દર્શન કંઈ ખાલી પુણ્ય માટે નથી, પ્રભુમાં આસક્તિ માટે છે.
હું તમને સાદો દાખલો દઉં કે તમારી એક કન્યાની સગાઈ થઈ હોય અને એનો એ મંગેતર એ જ્યારે સાસરે એમ જ આંટો દેવા આવે તો જો કન્યા એવી જ કોશિશ કરે કે ચાલતા ફરતા કામ કરતા કોઈ પણ રીતે આનું મોઢું દેખાતું રહીએ સામે, હોય કે નહીં બોલો? આ સહજ એક સહજ પ્રક્રિયા છે, આ કંઈ નવું નથી, ઉપરથી કંઈ અલગ ઉતરી આવેલી વસ્તુ નથી. પ્રિય હોય તો, ધરાર કરેલું હોય ત્યાં નથી વાત કરવું, હૃદયથી જે પ્રિય હોય. તમારે જૂના સમયમાં એવો નિયમ હતો, જઈને બાપા જ નક્કી કરી આવે, આ બિચારા છોકરાઓ તો જોવાનો જ વારો ના આવે, ને આવીને ખાલી ઓલો બિચારો બેઠો ત્યાં કહી દે કે ફલાણી જગ્યાએ નક્કી કરી આવ્યો છું તારો, કે હા ભલે ચલો કાંઈ વાંધો નહીં. આવું થતું જૂના સમયમાં, હવે નથી થતું. તો આપણામાં દર્શનનો મહત્વ શું છે કે ઠાકુરજી આપણા પ્રેષ્ઠ છે, ખાલી પ્રિય પ્રિયતમ નહીં, પ્રેષ્ઠ માને અત્યંત પ્રિય. દિવસમાં જેટલી વાર એમને જોશો, જેટલી વાર દર્શન કરશો, એટલી વાર આપણા અંદર પ્રેમની વૃદ્ધિ થવાની છે, ઘટવાનું કાંઈ નથી. એટલે તો જૂના લોકો દોડી દોડીને દરેક ઝાંખી કરવાની કોશિશ કરે. નવા છોકરાઓ તો હવે એકવાર કરે, હવે શું છે? કેમ કે એ પુણ્યની દ્રષ્ટિએ વિચારતા હોય કે એકવાર દેવદર્શન કર્યા એટલે આપણો આખો દિવસ સારો જાય, હવે પછી ઘડી ઘડી કંઈ કરવાની જરૂર નથી. આ વ્યવહાર મશીન જેવો વ્યવહાર કહેવાય. જ્યારે પાણીની જરૂર હોય ત્યારે ચાલુ કરો, પાણી આવી ગયું એટલે બંધ કરી દો. આવો મશીન જેવો વ્યવહાર ભક્તિ માર્ગમાં, પ્રેમના માર્ગમાં, સ્નેહના માર્ગમાં નથી હોતો વૈષ્ણવજન. અહીં તો એ વ્યવહાર હોય છે કે આપણા ઠાકુરજીને બાર બાર જોઈએ આપણે, ટેરો જરાક આમ ઊંચો રહી જાય ને એમાંથી પણ જો એક ઝાંખી થઈ જાય તો કરીએ, એવો જે દિલનો પ્રેમ, હૃદયનો જે પ્રેમ હોય છે, એ વ્યવહાર આપણો આપણા ઠાકુરજી સાથે હોય છે. ત્યારે નવા બચ્ચાઓ સમજે નહીં, એ દેવદર્શન જેવો વ્યવહાર રસરૂપ ભગવાન સાથે કરે. એ જ પ્રમાણે શરણાગતિ અને દંડવત, આ પણ જેટલી વાર પ્રભુ, ગુરુદેવ અને વૈષ્ણવને જેટલી વાર જય શ્રી કૃષ્ણનો મોકો મળે કરી જ લેવા, એ છોડવાની. તો દંડવત કરવા, આ કાઈ કી કાઈ એટલે કાયા, દેહની શરણાગતિ કેવી રીતે થાય? દંડવત પ્રણામ, નમસ્કાર અને ઠાકુરજીનું પ્રસાદી લેવાથી દેહની શરણાગતિ થાય છે.
વાચિક શરણાગતિ. વાચિક શરણાગતિ, આ વાણીથી પ્રભુને દંડવત કહેવું. એટલે તમે લોકો અમને મળો, ઘણા વૈષ્ણવ બિચારા સાવ અજાણ્યા હોય તો આવીને અમને બાપુ જય શ્રી કૃષ્ણ સીધું, જે જે નહીં કે બાવાશ્રી કયો તો એ પણ નહીં, સીધા આવીને કે બાપુ જય શ્રી કૃષ્ણ. તો એમને એ નિયમ ખબર ન હોય એટલે પછી એના ઢંગથી બિચારા વ્યવહાર કરે, પણ વ્યવહાર કરે ખરા. પણ નિયમ શું છે? ઠાકુરજીને પણ જ્યારે દંડવત કરો ત્યારે વાણીથી પ્રભુ દંડવત, અને ગુરુદેવને પણ પ્રભુ દંડવત પ્રણામ. આ વાચિક શરણાગતિ થઈ. પછી કીર્તન દ્વારા અનેક પદો ઠાકુરજીના ગાવા, ઠાકુરજીની લીલાનું ગુણગાન કરવું, આ આપણી વાણીની એક પ્રકારની શરણાગતિ છે કે આ વાણી આપના ગુણગાન માટે છે. લૌકિકમાં તો આખી જિંદગી આપણે બધું બોલતા જ હોઈએ છીએ, એમાં શું મોટી વાત છે? આ વાચિક શરણાગતિ. અને ત્રીજી માનસ શરણાગતિ. એ ક્યારે હોય કે જેમ તમે ઓલો છોકરો જાતો હોય કામે, તમે કહો કે લે તું દંડવત કરીને જા, શાંતિથી બેસે, દંડવત કરે, પ્રભુને નિહાળીને જાય, ત્યારે આપણને ખબર પડે કે આની દંડવતની અંદર મન પણ રહેલું છે. મન રહેલું છે એની નિશાની શું ખબર છે? કે એ ત્યાં ટકે ને તો સમજવાનું મન છે, ન ટકે ને બારે ભાગી જાય તો સમજવાનું કે આનું મન નથી. હવે જો પ્રવચનોમાં એવું જ થાય કે હમણાં વચ્ચે જરાક થોડીક વાર ધોળપદ ગાય એટલે અમુક જણા વાટ જ જોઈને બેઠા હોય કે ધોળપદ ચાલુ થાય એટલે ભાગીએ, એટલે મોકો જોઈને ભાગી જાય, કેમ કે એમનું મન ન હોય, મન પોતાના લૌકિક કાર્યોમાં લાગેલું. તો ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. ઐહિકમાં એટલે આ સંસારની અંદર, પારલૌકિકમાં એટલે પરલોકમાં. આ દેહ અને આ નાના દેહ બેય માટે અતિ આવશ્યક વસ્તુ શું છે? ભગવાન શ્રી કૃષ્ણનો આશ્રય અને એમાં શરણાગતિ. અહીં જોજો, શ્રી મહાપ્રભુજીએ સમસ્ત ષોડશ ગ્રંથમાં ક્યાંક કૃષ્ણ શબ્દ, ક્યાંક હરિ શબ્દ. એમાં જોજો, હરિ શબ્દનો ઉપયોગ આખા ષોડશ ગ્રંથમાં આમ આગળ પાછળ જોવા તમે જશો તો લગભગ 21 વાર આપે અલગ અલગ શ્લોકોમાં હરિ હરિ શબ્દો. એમાં વિવેક ધૈર્યાશ્રયમાં તો લગભગ 6-7 વાર તો વિવેક ધૈર્યાશ્રયમાં જ છે. હવે આ શબ્દ બતાવવા પાછળનું કે આ નામ પ્રભુનું કહેવા પાછળનું કારણ શું? આપણા શાસ્ત્રમાં બહુ વિચારી વિચારીને પ્રભુના નામ મૂકવામાં આવ્યા છે, એમને એમ નથી મૂક્યા.
નવરત્નમાં તથા નિવેદને ચિંતા ત્યાજ્યા શ્રી પુરુષોત્તમે, ઉપર પુરુષોત્તમ, વિનિયોગે પી સા ત્યાજ્યા સમર્થો હિ હરિસ્વતઃ. હવે ઉપર પુરુષોત્તમ, નીચે હરિ, તો પ્રશ્ન થવો જોઈએ, કાકાજી અમને મારા પિતૃચરણ ભણાવે, હું મારા પિતા છે એટલે નથી કહેતો, પણ મેં મારા જીવનમાં આટલા કુશાગ્ર, આટલા સાવધાન, ભવિષ્ય અને વર્તમાન બેના ઉપર પૂરા સજાગ આવા દિવ્ય પુરુષ મેં મારા જીવનમાં નથી જોયા, બોલો હમણાં સુધી. તો આપ કૃપા કરીને જ્યારે ભણાવે તો આપ આજ્ઞા કરતા કે ભાઈ જો ઉપર પુરુષોત્તમ છે ને નીચે શ્રી હરિ લખેલું છે, તો તને મનમાં પ્રશ્ન કેમ નથી થતો? તારે પ્રશ્ન પૂછવો જોઈએ કે આ ઉપર પુરુષોત્તમ શબ્દ અને નીચે હરિ શબ્દ, આવું કેમ? તો નિવેદનની ચિંતા પુરુષોત્તમ ઉપર છોડવી, કેમ કે પુરુષોત્તમ ક્ષર અક્ષર અને એનાથી પણ ઉપર છે, એટલે બધાને વ્યાપ કરીને બિરાજે છે. એટલે આપ નિવેદી જીવની ચિંતા પોતે કરશે, એટલે ત્યાં પુરુષોત્તમ શબ્દ કયો. અને વિનિયોગે પી સાત્યાજ્યા, વિનિયોગ એટલે કે આપણે જે શ્રી ઠાકુરજીના ચરણમાં સમર્પી દીધું છે એ પાછું પ્રભુને લગાડતા નથી. તો ચિંતા થવી જોઈએ કે ભાઈ અમે ઠાકુરજીનું આપેલું એમનેમ પડ્યા પડ્યા ખાઈ રહ્યા છીએ, પ્રભુને કાંઈ લગાડી નથી રહ્યા. તો આચાર્ય ચરણ આજ્ઞા કરે છે, વિનિયોગે પી સાત્યાજ્યા સમર્થો હિ હરિસ્વતઃ. હવે જોજો હરિ શબ્દની વ્યાખ્યા છે, હરતી ઇતિ હરિ. પાપ હોય તો પાપનોય હરણ કરે. તમારી પાસે જો દેહ સેવા લાયક હોય તો સંસારમાંથી એ દેહને પણ ખેંચીને પોતાનામાં લગાવી દે. તમારી પાસે જો વિત્ત પ્રભુની સેવા લાયક છે તો એ એટલું વિત્ત પોતે લઈને તરત પોતાના સેવામાં લગાવી દે. એટલે કે સહજમાં હરણ કરવાની જેમનો નેચરલ સ્વભાવ છે એટલે એમને હરિ કહેવામાં આવે છે. જો જીવાત્મા વિનિયોગ નથી કરી શકતો તો ચિંતા ન કરો, સામે જે બેઠા છે એ હરણ કરવાવાળા છે. તમે छिપાવીને રાખશો તો પણ જે એમનું હશે એ હરણ કરી જ લેશે. એટલે મહાપ્રભુજીએ ઉપર પુરુષોત્તમ શબ્દ કહ્યો અને નીચે શું શબ્દ કહ્યો? હરિ. હું ઘણીવાર દાખલો દઉં કે જેમ ચુંબક હોય, ચુંબક, લો ચુંબક, એને તમે એક ચોકીની વચ્ચે મૂકો એક બાજુ કિંમતી સોનાની વસ્તુ મૂકો, ચેન, એક તરફ ચાંદીની મોંઘી વસ્તુ મૂકો, એક તરફ તમે લોખંડ મૂકો અને એક બાજુ પ્લાસ્ટિક મૂકો. ચુંબકનો એક સ્વભાવ જ કે ચુંબક એ જોવા નહીં જશે કે આ કેટલા મોંઘું છે ને આના શું ભાવ છે. એનો તો સ્વભાવ કે લોખંડ હશે, આ બધું આસપાસ પડ્યું છે છતાં પણ લોખંડને તરત જેમ પોતાની બાજુ ખેંચી લે, આ જેમ ચુંબકનો સ્વભાવ છે એમ હરિ શ્રી કૃષ્ણનો પણ સ્વભાવ છે કે પોતાનો જીવ, એનો દેહ, એનો દ્રવ્ય, એનો ઘર જો પોતાના લાયક હશે તો તમે ધરાર કોશિશ કરશો કે ન કરો તોય ઠાકુરજી કરાવી લેશે. તો બહુ સમજી વિચારીને આપણા આચાર્યો ગ્રંથ લખતા, એ કાંઈ આમ એમને એમ ઈચ્છા થઈને ફટ લખી દીધું એવી રીતે ના લખતા. આજકાલ જેમ ધોળપદ નવા નવા બનાવે, કાંઈ કોઈ સ્ટ્રક્ચર હોય તો એમને એમ બનાવી દે ને બજારમાં ચાલતા કરી દે ને ઓલી ધમાધમ રિધમ સાથે ચાલુ થઈ જાય, લોકો ગાવાય લાગે. ત્યારે જૂના લોકો જે કાંઈ ધોળ પદ સ્તુતિ આદિ કરતા એમાં શાસ્ત્રનો આધાર, ભગવાનના નામ લેતા ને તો એ નામનો પણ કોઈ મતલબ નીકળતો, એમને એમ નામ ના લઈ લેતા. તો એહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં વધારે વર્ણન જે કાંઈ છે એ સંસારમાં બધી આપત્તિઓ વચ્ચે આપણે કેમ જળવાઈને રહેવું, દુઃખ આવે તો એને કેમ સહન કરવા, આનો જ વર્ણન છે. એટલે આમાં હરિ શબ્દનો ઉપયોગ શ્રી મહાપ્રભુજીએ બાર બાર કર્યો છે, ઘડી ઘડી કર્યો છે. કેમ કે ભગવાનનો હરિ નામ એટલે જ પડ્યો જે દુઃખોનું પણ હરણ કરે. મહાભારતમાં શ્લોક આવે છે, હરામ્યઘમ યત સ્મર્ત્રીણામ હવિર્ભાગમ ક્રતુષ્વહમ વર્ણશ્ચ મે હરિચેષ્ટ તસ્માદ હરિરહમ સ્મૃતઃ. ભગવાન અર્જુનને આજ્ઞા કરે છે કે અર્જુન, મને હરિ કેમ કહેવામાં આવે છે? મત સ્મર્ત્રીણામ, મારું જે સ્મરણ કરે એના હું પાપનું હરણ કરું, આ મારો પહેલો સ્વભાવ. હરામ્યઘમ યત સ્મર્ત્રીણામ હવિર્ભાગમ ક્રતુષ્વહમ. ક્રતુ એટલે યજ્ઞ. યજ્ઞમાં શું હોય ખબર છે? બધા દેવતાઓના ભાગ કાઢવામાં આવે, એમાં ભગવાન વિષ્ણુનો ભાગ નીકળે. તો મારો જેટલું હોય યજ્ઞ અંતર્ગત એ પણ હું લઈ જ લઉં છું, એમાં મને કોઈ રોકી શકે એમ નથી.
એ જ પ્રમાણે દૈવી જીવ પાસે દૈવી દ્રવ્ય પણ હોય ને ઘણીવાર આસુરાવેશી દ્રવ્ય પણ હોય. તમે એમ નહીં સમજતા હો કે આપણે બ્રહ્મ સંબંધ લઈ લીધો એટલે તમારી પાસે જેટલું દ્રવ્ય છે, ધન છે, એ બધું દૈવી જ હોય, એવું જરૂરી નથી. જીદાસ સૂરીની વાર્તામાં પ્રસંગમાં આવે છે કે જેટલું દૈવી હતું એ શ્રી ઠાકોરજી અંગીકાર કર્યું અને આસુરી હતું એ હાકીમ આવી ને લૂંટીને લઈ ગયો. તો દૈવી જીવ પાસે બધું દૈવી દ્રવ્ય જ હોય એવું જરૂરી નથી, અને આસુરી જીવ પાસે પણ આસુરી દ્રવ્ય હોય એવું જરૂર નથી. ઘણીવાર આસુરી જીવ પાસે પણ દૈવી દ્રવ્ય આવી જાય છે. બોલો, આ હું મનથી નથી કહી રહ્યો. આપણા ગદાધરદાસ કપિલની વાર્તામાં જે બંજારો હતો એને કંઠીએ લીધેલી નથી અને બ્રહ્મ સંબંધ નહોતો, અને બળદ ખરીદવા આવ્યો હતો, પ્રભુને કંઈ રાજભોગ અરોગાવો નહોતો આવ્યો, પણ એ બળદ ખરીદવા ભલે આવ્યો હતો, પણ એ દ્રવ્ય એ આસુરાવેશી પાસે, આસુરી નહોતો, આસુરાવેશી હતો, એની પાસે એ દ્રવ્ય દૈવી હતું. એટલે શું કે ગદાધરદાસજી ઓળખી ગયા, એ લઈ ને આપણા શ્રી મદન મોહનજીને અંગીકાર કરાવ્યું અને બધા વૈષ્ણવને પ્રસાદ લેવડાવી દીધો. તો એક વાત પાકી સમજજો વૈષ્ણવો, કે જે જે વૈષ્ણવ છે એની પાસે દૈવી જ છે. જ્યારે આપણા રૂપિયાની ખોટી જગ્યાએ ગતિ થવા લાગે ત્યારે સમજવું કે આ ઠાકુરજીને લાયક નથી, એટલે ખોટી જગ્યાએ વેડફાઈ રહ્યું છે. પ્રભુને લાયક હશે એ શ્રી ઠાકુરજી આપ લઈ જ લેવાના છે. આ ઠાકુરજીનો સહજ સ્વભાવ છે. હવિર્ભાગમ ક્રતુષ્વહમ, ક્રતુ એટલે યજ્ઞમાંથી હવિનો ભાગ, એ પણ હું હરણ કરી જ લઉં છું, મને કોઈ રોકી શકતું નથી. વર્ણશ્ચ મે હરિચેષ્ટ, અને મારો રંગ પણ શ્યામ, હરિત શ્યામ રંગ જ છે. તસ્માત કારણાત, એ કારણથી હે અર્જુન, હરિરહમ સ્મૃતઃ, એટલે મને હરિરૂપે જાણવામાં આવે છે. તો ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ, ઐહિકમાં અને પારલૌકિકમાં આપણી શરણાગતિ કાયમી હરિની રહેવી જોઈએ. હવે આગળ દુઃખ હાનવ તથા પાપે. હવે શરણાગતિ બે પ્રકારની હોય. એક શરણાગતિમાં કાંઈક સ્વાર્થ રહેલું હોય, એક નિસ્વાર્થ ભાવની શરણાગતિ. હવે લગભગ બધા જે જે હવેલીઓમાં જતા હોય એ બધાને જો ખૂણામાં ઊભા રાખીને પૂછો ને એટલે કે હા, થોડુંક તો એવું છે કે ઠાકુરજી આપણું આ બધું થઈ જાય એટલે દંડોતે કરીએ ને દર્શને કરીએ ને બધું કરીએ છીએ. તો દુઃખ હાનવ, દુઃખને મટાડવા માટેની શરણાગતિ.
એને ગીતાજીમાં અર્થાર્થી ભક્ત કયો છે. ધ્રુવજી કેવા ભક્ત હતા? ધ્રુવજીને સીધી કઈ ભક્તિની ઈચ્છા નથી થઈ. પિતાની ગોદીમાં બેઠા હતા ત્યાંથી સુનીતિ અને સુરુચિ એ એમની બે માતા, એટલે કે એમાંથી પોતાની મા એ સપત્ન હતી, અનમાનીતી રાણી હતી. અને ઉત્તમને આવીને કહ્યું કે ભાઈ આને નહીં, મારા દીકરાને બેસાડો. કહીને એને ગોદીમાંથી ઉતાર્યો ને જે એક માનહાનિ થઈ એનાથી પ્રેરાઈ ને વનમાં ગયા અને ભગવાનની ભક્તિ કરી. શ્રીમદ ભાગવત બતાડે છે, નાધુનાપ્યવમાનમ તે સમ્માનમ વાપી પુત્રકઃ. નારદજી વચ્ચે મળ્યા ને નારદજીને આ બધી વાત કરી કે ભાઈ તું આટલો નાનો બાળક અહીંયા વનમાં શું કરે છે? કે મહારાજ આમ બન્યું ને હવે મારી ઈચ્છા, મેં ઘર છોડી દીધું છે, મારે હવે વનમાં રહેવું છે. ત્યારે સમજાવું કે ભાઈ આવડા નાના છોકરાનું માન શું ને અપમાન શું, તું તો હજી નાનો કહેવા. ન અધુના અવમાનમ તે માનમ વાપી પુત્રકઃ. હે પુત્રક, તારો માન અપમાન હમણાં એવું કાંઈ ન હોય, તું પાછો ઘરે જાત. કે નહીં, હું તો ભગવાનની ભક્તિ કરીશ, વનમાં રહી. ત્યારે એમણે દ્વાદશાક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો અને એ ઉપદેશ ગ્રહણ કરીને મારું જીવનમાં બધું સારાવાનું થઈ જાય, મારું આવું અપમાન ક્યાંય ન થાય, મારું નામ ઊંચો થાય, આ પોતાની લૌકિક ઈચ્છા લઈ ને પછી એમણે ભક્તિ કરી અને ભગવાન પ્રસન્ન થયા. તો એક ભક્ત એવા પ્રકારના હોય, અર્થાર્થી ભક્ત, લોકાર્થી ભક્ત, કે જે દુઃખની હાનિ માટે શરણાગતિ કરે. દુઃખની હાનિ એટલે મારા દુઃખો જાય. તમારા ધોળપદમાં એ અમુક અમુકમાં આવે, મારા આ જાય રે, ગાઓ છો ને તો ધોળપદમાં અમુક જગ્યાએ એ આવે છે, દુખડા જાય રે, એવી કૃપા કરો ઠાકોરજી, એવી આપણે વિનંતી કરતા હોઈએ. તો એ ધોળપદમાં શું કામ આવે છે ખબર છે? કે બધા વૈષ્ણવો કંઈ ઉત્તમ ભક્ત ન હોય, એટલે બિચારો નાનો હોય, દુઃખી હોય, એના દુખડા દૂર થાય. એટલે પછી ભગવદીઓ ધોળપદમાં અમુક અમુક પદ એવા રાખ્યા કે બધાને લાગુ પડે.